આજે લોકશાહીનો પર્વ છે. લોકશાહીમાં પર્વમાં મતદાન શું?
આજે લોકશાહીના પાવન પર્વમાં લોકશાહીને જીવંત રાખવા માટે અને આપણે સૌ જાણીએ છીએ કે આપણે કેટલા સંઘર્ષો અને શહાદતો વર્યા પછી આપણા પૂર્વજોએ આપણે લોકશાહી મળી છે, ત્યારે આ લોકશાહીના પાવન પર્વમાં સૌએ, સૌ મતદાતાઓને હું નમ્ર વિનંતી કરું છું કે આપનો પવિત્ર મત આપો, કારણ કે આપનો મત આપવો એ આપણો રાષ્ટ્રીય ધર્મ છે. માટે આપ સર્વને વિનંતી કરું કે આપ જરૂરથી 100% મતદાન કરો. હું પણ મત આપીને આવ્યો, આપ પણ મત આપીને આવો અને આપણી લોકશાહીને પ્રજ્વલિત અને જ્વલંત રાખીએ આપણે.
નવા જે મતદારો એડ થયા છે, જે 18 વર્ષની ઉંમર આ વર્ષે જ થઈ છે, એમને શું સૂચન?
નવા મતદાતાઓને હું જરૂરથી કહીશ કે તમે આપણા દેશની લોકશાહીમાં એના જે પરિણામો આવી રહ્યા છે અને પરિણામો જે આપણે જોઈ રહ્યા છીએ લોકશાહીના, દુનિયાના તમામ તંત્રોમાં, શાસન તંત્રોમાં સૌથી સર્વશ્રેષ્ઠ તંત્ર કોઈ હોય તો એ લોકશાહીનું તંત્ર છે. લોકો માટે, લોકો દ્વારા, લોકો વડે, લોકોથી ચૂંટાયેલા વ્યક્તિઓથી શાસન ચાલે. એટલે આપણા વ્યક્તિ આ દેશનું શાસન ચલાવે, આપણા માટે ચલાવે, દેશ માટે ચલાવે. એટલે નવા મતદાતાઓને વિનંતી કરીશ કે આ તો અનેરો લહાવો છે, મહાપર્વ છે, પાવન, મેં શબ્દ વાપર્યો, પાવન પર્વ છે, પુનિત પર્વ છે. આપ બિલકુલ સમયને વ્યર્થ કર્યા સિવાય 100% મતદાન કરો અને આપની આ નવા જ લોકશાહી પર્વમાં યોગદાનની શરૂઆત કરો.